નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ભારત માલદીવ સંબંધ પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. શ્રીલંકાના દક્ષિણ પશ્ચિમમાં સ્થિત માલદીવ બારસોથી વધુ નાના ટાપુઓનો સમૂહ છે. હિન્દ મહાસાગરમાં સ્થિત આ દેશ ભારત માટે વ્યૂહાત્મક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી માલદીવનું ભારતીય વિદેશ નીતિમાં વિશેષ સ્થાન છે. ઓગણીસો છાસઠમાં માલદીવની આઝાદીથી ભારતે માલદીવ સાથે મજબૂત સાંસ્કૃતિક, આર્થિક અને સંરક્ષણ સંબંધો સ્થાપિત કર્યા છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતે આતંકવાદી સંગઠન એલટીટીઈ સામે માલદીવને સૈન્ય સહાય પૂરી પાડી હતી. ભારતીય સેનાએ ઓપરેશન કેક્ટસ હેઠળ માલદીવમાં બળવાને અટકાવ્યો હતો, જે અમેરિકા, સોવિયત સંઘ, બ્રિટન, નેપાળ, બાંગ્લાદેશ વગેરે સહિત તમામ દેશોએ તેની પ્રશંસા કરી. કેક્ટસ અભિયાનની સફળતા પછી ભારત અને માલદીવ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો નોંધપાત્ર રીતે વિસ્તર્યા. હાલમાં ભારત માલદીવને વિવિધ ક્ષેત્રોમાં વિકાસ તરફ લઈ જઈ રહ્યું છે અને શક્ય તેટલી આર્થિક મદદ કરી રહ્યું છે. એપ્રિલ બે હજાર છમાં ભારતીય નૌકાદળે માલદીવને ફાસ્ટ એટેક ક્રાફ્ટ ભેટમાં આપી હતી. માલદીવ એક નાનો અને પ્રમાણમાં ઓછો વિકસિત દેશ છે, જે આતંકવાદી સંગઠનોની ખરાબ નજર હેઠળ છે. તેથી વર્ષ બે હજાર નવમાં નવી દિલ્હીએ માલદીવ સાથે એક કરાર પર હસ્તાક્ષર કર્યા, જેના હેઠળ ભારતે માલદીવની સુરક્ષાને મજબૂત કરવામાં યોગદાન આપવાનું હતું. માલદીવના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રી મોહમ્મદ નશીદે તેમના પદ પરથી રાજીનામું આપ્યા પછી અને પછી બે હજાર તેરમાં ત્યાંની અદાલત દ્વારા ધરપકડ વોરંટ જારી કર્યા પછી ભારતીય હાઈ કમિશનમાં આશ્રય લીધો હતો. હાઈ કમિશનમાંથી બહાર નીકળતી વખતે તેમણે ભારતીયોનો આભાર વ્યક્ત કર્યો અને કહ્યું, આશ્રયના દિવસો દરમિયાન તમારી દયા અને આતિથ્ય માટે આભાર. ત્યારે ભારતે માલદીવના તમામ મુખ્ય પક્ષોને શાંતિ અને ધીરજ જાળવી રાખવાની અપીલ કરી હતી અને બંને દેશો વચ્ચે સકારાત્મક સંબંધો જાળવવાની આશા વ્યક્ત કરી હતી. બે હજાર સોળમાં માલદીવ ભારત સાથે વ્યૂહાત્મક સહયોગ.
અને ટેક્સ માહિતીના આદાન પ્રદાન માટેના કરાર માટે સંમત થયા હતા. બે હજાર સત્તરમાં માલદીવના રાષ્ટ્રપતિ અબ્દુલ્લા યામીન અબ્દુલ ગયુમ બે દિવસની મુલાકાતે દિલ્હી આવ્યા હતા અને આતંકવાદ સામે લડવામાં ભારત સાથે ભાગીદારીની વાત કરી હતી. વર્ષ બે હજાર ઓગણીસમાં ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તેમના બીજા કાર્યકાળની પ્રથમ વિદેશ યાત્રા માલદીવની હતી. હાલમાં Bharat South Asian Association for Regional Cooperation એસએએઆરસીની જગ્યાએ બે ઓફ બંગાળની પહેલને વધુ મહત્વ આપી રહ્યું છે, જે માલદીવ પ્રત્યે ભારતના બદલાતા અભિગમને દર્શાવે છે. જૂન બે હજાર વીસમાં જ્યારે પાકિસ્તાને ભારત વિરુદ્ધ ઇસ્લામિક સહકાર સંગઠનના રાજદ્વારીઓનું અનૌપચારિક જૂથ બનાવવાની વાત કરી, ત્યારે માલદીવે પાકિસ્તાનના પ્રયાસને નિષ્ફળ બનાવીને ભારતને સમર્થન આપ્યું. આ રીતે માલદીવ ભારતનો પાડોશી હોવાની સાથે સાથે સાચો મિત્ર પણ સાબિત થયું. આવા વધતા પ્રયાસોથી એમ કહી શકાય કે ભારત અને માલદીવ વચ્ચે પહેલાંની જેમ મૈત્રીપૂર્ણ સંબંધો ચાલુ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ભારત માલદીવ સંબંધ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. આવા બીજા નિબંધો જોવા માટે ચેનલ Hindi Gujarati Essayને આજે જ સબસ્ક્રાઈબ.